હા, હે લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી. આહા, ગમે તે પણ શ્રાવણ મહિનો ચાલે છે ભાઈ. તાણે આજ તો શ્રાવણ મહિનાનો સોમવાર થયો ડોશી.
હમ.
ગમે તે પણ મહાદેવની કૃપાથી આપણા જમીન લેવેચનો ધંધો જબર હેડ્યો છો.
એ તો
અમરા અમરા કેટલી દલાલી ભેગી કરી. હા, તાણે મેરા આવે તો તારા ઓલે કલ્લો કરાવવો છે.
સાચી વાત છે.
આ શ્રાવણ મહિના પછી ભાવ ઉતરે એટલે
મન તો નહીં ગમતો ડોહા, કલ્લો માર નહીં કરાવો.
ટૂંપિયો કરાવું.
ના, ટૂંપિયો નહીં કરાવો.
તારું કરાવું કે?
ના હોય તો હું કહું ખબર, કોઈ આપણે દાગીનો કરાવો નહીં.
હા હા,
હું એમ કહું છું, આ આટલી વાર તમે આ જમીનોના ખોટા દલાલો આખો દાર કૂટ કૂટ કરો છો, તે ના હોય તો કટકો જમીન આપણા ઓલે રાખો કે તાણ.
એવું તે કશો વાંધો નહીં.
હમ.
ઉદલપુરમાં રાખવી છે જમીન બોલ.
હા, ઉદલપુરમાં રાખો, એ તમારે હારું. હે.
એક સર દો વીઘો વેચવાની આ બાજુ રોડ ઉપર. તે ના હોય તો જમીન રાખી ને ભત્રીજાને કોઈક ધંધો કરી આલું ઈ કર.
હમ. માર પિયરમાં રાખો તો હારું, તો આપણે ઘેરે જવા થાય. હે તાણ.
એ વાત સાચી. તાર હારે કશો વાંધો નહીં.
હમ.
શું જો ભત્રીજો હતા
એ તો આમ ચોક જ્યું છે.
હેડ કહીએ, હેડ પછી મોડું થઈ જાય, ગામમાં નહીં જવાનું દર્શન કરવા.
એ તો જીએ છીએ, પણ નક્કી ને ઉદલપુરમાં જમી રાખવાનું.
એ તો કરીએ છીએ, તું કઈ ચિંતા કરે છે?
હા,
આ લોટ જમીનો લેવી છે, ઘણી છે જમીનો તો તાણ.
એ તો ખરું છે, પણ મેં કીધું આટલું આટલું કરો છો તે આપણા ઓલે જમી હોય તો સારું. હું
જો હોભળ, હારી ભાવની ચોક મળી જશે ને તો રાશિ પારો
વાત સાચી. આપણા ઘર છેડે ગણીએ જમી એ બાજુ રાખો તો સારું. હે ચમ
નહીં પડ્યા જેવું મને ખબર કે તાણ આટલા નોમ છે મારું જમીનનો વેપારી એટલે નેનજી. તાણ લેટ પેલા મોકલજે.
એ ખરું.
શો જો કઈ ગયા દર્શન કરવા નહીં જવાનું, સોમવાર થયો તાણ.
આ પેલ બાજુ છે વા ટોપો કરીને આવું.
હા હા, ત્યાં જતો અંબા દે મને હે દર્શન કરી આવું મહાદેવ નો આજ તો તાણ.
આ મંદિર ઉપર પાણી પાણી ભરી લઈએ. ઉભા રાખજો ગોડભાઈ.
ઓ પાણી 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 ભરી લઈએ. ઓહો ભાઈ, માતાજીનું મંદિર હશે ને ભાઈ.
એ હારું કરજો માં, લાજ રાખજો. હા, પેલા દર્શન કરી પછી પાણી ભરીએ.
હા હા હા,
હે માં,
હાય હાય,
સારું કરજો મારે.
હે માં. અગા
હો મહેમાન,
ઓયના તો
ઓહો વાયનો જ છો ને?
અમે થોડા કોમમાં નીકળ્યા હતા,
હા
એટલે હોય તો આવી તો જ્યાં છીએ, પણ ઓળખ્યા વગર કોઈ ખબર પડે એવું લાગતું નહીં.
હા
હોય કણ ગામમાં એક નેનજી કરીને છે કોઈ કાકો કે જમીનનું લે વેચ કરે છે.
હા,
એ યોન ખાલી અમને તમે એડ્રેસ બતાવો તો જવું છે, જમીન થોડી લેવી છે.
અમારે થોડી જમીન લેવી છે કે એટલે અમે તો ઓળખતા નહીં બીજા ગામના, એટલે મને ખબર.
ઓહો હો, ખોળ આમ છોકરું છે ને છોકરું હોગવાને આકડ્યા છો યાર.
એટલે શું કહેવા માંગો છો?
નેનજી હું પોતે જ તાને આટલા મારું નામ છે જમીનનો લે વેચ કરનાર નેનજી.
ઓ
અરે હા,
તાણ
સારું કરજો માતાજી.
હું એ દર્શન કરવા આવ્યો તો શ્રાવણ મહિનાનો સોમવાર છે, કીધું એક બે હતા ડખાતોરા જમીન જ કીધું પટાવું.
આપણે તો ઓહો, તો તમે પોતે જ છો.
ઓહ
તો શું જવાનું આવતું નહીં.
હા હા, તો આપણ
કને મોકલ્યા તા મોન?
અમન શંભુભાઈ મેકલ્યા, પેલા ભગત રહ્યા ને, શંભુ ભગત જગાપુર,
ક્યાં ગમતી? ઓહો, ઓરસ્યા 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 ઓરસ્યા, બોલો.
શંભુજી. હા,
બધા ભગત કે અમારા ગામમાં.
હા હા, બોલો બોલો, હેડો, શું કામ છે કયો?
જમી થોડી મારે જોઈએ છે કે માપની વીઘો 2 વીઘા હોય, આવી રીતે રોડ ઉપર હોય.
હા,
3 વીઘા હોય તોય ચાલશે, ભેગી ભેગી જોવો પણ.
હા, એક કે હેઠળ હોય.
એક હેઠ 4 વીઘોનો નંબર છે, ચાલશે.
હા,
બોલો,
હરખા ભાવમાં પડતી હોય તો ચાલશે.
ચાલે ચાલે ચાલે.
મારા ગામમાં જ છે, મારા
હા
ભાવ ભાવ
ગામમાં 4 વીઘોનો નંબર છે ને એ પાછો યા ભાઈ બનો જ છે,
એવું
તમારે તો હું તો કહી દઉં, અમે તો અજાણ્યા છીએ બરોબર. તમારે તમારી રીતે બધું કૂટવાનું, તમારે ચા પાણી જે થાય એ મળી જાય બરોબર. થોડું સસ્તામાં પડે એવું કરવાનું
કશો વાંધો નહીં. વાપરો, પેલા જઈએ જમીનના માલિક પાસે, બરોબર ને?
બરોબર. હા હા,
પછી આપણે જમીન જોવા જઈએ. લે હેડો, સ્કૂટર લાયા તો
તો લે હેડો.
ઓવર આયા છે લાયા
લે હેડો.
જમીનમાં ખાલી છે ને પોણી ટાઈમો ટાઈમ અને રસ્તો ને પોણીની સગવડ હોય ને એટલે ઘણું થઈ ગયું બસ.
હા,
એટલે આપણો.
બધું યાર, બધું કમ્પ્લીટ જ છે. બે હવન કરો, હેડો.
બાકી ખર્ચો તો એને બેને કરવાનો બધું અમે કરી દે.
હા હા, એ વાત.
બાટલું પૂરી ગયું, બાટલું
પકડો બાટલો.
આ તો શું છે કે આપણને ભાઈ હોય ને તે જડીએ સારું કરીને કે મારે આખો દાડો હોય.
કોમ છે યાર, આખા ગામમાં ખાલી પૂછ્યું વાત છે.
જોજે લ્યા, કોઈને હલાય કોઈને હલાય કે એ છીએ એટલે કાઠું પણ જ ના પાડીએ એટલે તાર આના લઈ જાય નહીં. ઓની જાળી મેલી નહીં, ચાલુ રાખી બાલી કુટી શિખર શું કર્યું છે? હવે મારે પોણી છોટવું તો શું કરવાનું લ્યા? કશી ખબર જ નહીં પડતી, કદી હલાય જ નહીં. હવે આ જવું વડનગર બડનગર તાણે હોશ થાય, એમને કોઈ ના થાય મારે.
હાય હાય, દાદાજી આવો આવો મહેમાન, લાવજો પેલો મોસો આબાટ લાવજો, લાવજો તો નહીં ચાલો.
હે આવો ને આવો, એ આવો, એ આવો, આવો. બે બે આ બગા દૂધી હો, આ હું ઉતાવળમાં યાર થાય.
હા રવાનું.
અમારે હા
પાછો લે મોસો, થોડો પાછો લ્યો.
ઓ બારા જો, પકડજો ને જી.
તમે યાર ઠેકોણા વગરનું કર્યું છે બધું તાને.
હા યાર, બધું આ ઘર લીધું છે, સામાન આમથી આમ પડ્યો, હોકળવટમાં હું થાય ગયો.
લે હેડો,
ગોદડો, તારે ગોદડો.
ના સિમેન્ટ હો તું ગયો.
પેલી તમારે જમીન આલવાની હતી એ.
ઓ વો વો જમીન જોવા મહેમાનો, કશો વાંધો નહીં, ભલે આયા.
ઓહો,
હા બાળું પાણી બધું લાવું પીવો ફેંક દે.
હા હા, તમે તારે મોટા મનના સસ્તી પટી જહ
હા
તમારો જે કરવાનું છે તમારે કરવાનું છે, પછી જે હોય તે કરશું, પણ
તાન.
હા હા,
પહાણ રહીને સારો ભાવ કરાવવાનો.
તમે તાર છોડી મેલો, મારા ઉપર બધું છોડી રહ્યો.
અમારે તો સમજ્યું અમે.
આટલા લે પાણી પીવો હગા, આટલા મારું નામ છે બાગર બિલ્લો.
હમ હા હા, એમાં ફટફટ ગાય જેવા થઈ ગયા.
હા, તાન
તો એ તાર ખરું ને, આપણે જમીનમાં મહેમાન જોવું નહીં પડે. તો એ ખાલી જમીન જોવા ને ખુશ થઈ જવા. ના ભાઈ, ખરી જમીન. હા
ખાલી ઝઘડા ના આવો તો ટ્રેક્ટર બેક્ટર ગાલ લે એટલે બીજું તો.
હા હા, કોઈ બોલવું ના.
પાછા હરખા ભાવ આલજો.
ભાવ તો તમને કીધેલો જ યાર, ખબર નહીં કયો યાર.
હમ ઘરના છીએ.
એ તો મેં 25 રૂપિયા ઓછા થયું પાછા હગા છે મારા.
લોડો જવું
તારે
અને અત્યારે જો ગમે ત્યારે પણ પાછળ જતા 100% જમીનોના ભાવ આવી આવી આવી.
હા
થવાના પણ ભાઈ મારા છે એ જમીન બીજે લેવી છે કે મારા છોકરો બાર નોકરી કરે કે બાપા આપણો વેચી મારો, અને એ નોકરી કરે છે ને એ બાકી લીએ.
તાનું હોય તમારે શું કરવી છે? જો હેડો
અમાર હતી પણ એક ડખામ પડી ને તે એવા લડ્યા લડ્યા તે આલી દીધી. મોટા ભાઈને કીધું છે ને રાખો, આમ લોન કરીને પણ જમીન રાખવી છે, રાખવી છે, રાખવી છે.
ના ભાઈ જમીન તો ભાઈ આમાં વેર ના કરાય.
ના ગલાય, જમીન ના
હા તે જોઈ લઈએ.
લે લેડો પછી યાર મોડું થશે.
હોય ચાલે. હા
હેડો સામાન તારા ખટકો રાખો.
જો મહેમાન, આપણા ખેતરમાં આવવાનો રસ્તો કમ્પ્લીટ છે, તમે જોયો કે ના જોયો?
હા બરોબર. હા એટલે પેલા ભાઈ રસ્તો કમ્પ્લીટ જોવો પડે.
ચોય રપત નહીં ને, પેલો જ નાકાનો જ આપણો ખેતર, એટલે આપણો કોઈ રોકટોક કરે નહીં. હા
નહીં મોય તો સરપંચમાં હું આવી જાય તો રોડ બની આલો. તાણ
લ્યો તારામાં ડેજી તો વાત જ નહીં થાય એવી.
તો
ભૂખો ડાયાજી ખાલી આપણું નામ એટલે
અને જો મહેમાને આટલે જે પેલો અમુક ખૂણો દેખાય ને ઠેઠ હોમી વાળ, એટલો બધી એક જ છેટા બધી જમીન છે આપણી.
ઓ બરોબર બરોબર.
અને આખા છેટા કેનાલ જોવે ઊભી.
આ તમારામાં આવી ગયા ને?
હા કેનાલ આપણામાં કશું કરવાનું નહીં, ખાલી પોણી વાળું હોય ને ડૂઝો ખોલો ને એટલે સીધું પોણી છે.
બરોબર.
તમે
કમ્પ્લીટ યાર. ઈ તો રેતે ગળી મદ.
ગોળના ઢેપા જેવી,
હા
હા
ગોળના ઢેપા જેવી હું વાત કરો છો.
પણ હું કહું છું જમી આમ તો ગમે જેવું નાખે ને તો ઊંધું ગાલી નાખે તો આળું થાય એવું છે ભાઈ.
હા
અમે તો ગોડા નસીબની વાત છે, કરવું ના કરવું બરાબર.
હા
એ મઉ છે, મજૂરી કરવી પડે.
હા એ વાત સાચી. મજૂરી માગે દરેક મજૂરી માગે.
હા
જો
એટલે પેલા છે ધણી તે જે
હા જમીનમાં જોવું પડે એવું નહીં. કેનલ છે, છૂટું પાણી આવે છે, પાઇપ મેલો એટલે પાણી હેતમ.
હવે તો ફોર્મ ભરી દેવું.
અને આ તો થોડા ભરાઈ રહ્યા છે ને એટલે આલી દે થોડું આઘું પાછું કરીને. તાણ ભાવ તો હોભળો કે એ રે ભાવ તો 9 9.5 બોલું છું, પણ થોડા ઘણા આગા પાછા કરીને રાશી પારો.
હા તે ભાવ કયો બરાબર. તમે કોઈક વસી રસ્તો લાવો બરાબર. એટલા બધા ના હોય કે આગુ પાછું કરો, તમારું કોઈ ગાડીયું રાખી અને નક્કી કરી દો.
હા
છેલ્લા કેટલા લાગી છે
છેલ્લે તો 9 નો 9 લાખ કહેતા હતા બરોબર, પણ એ તો કરીએ છીએ. આવો ને ડાયાજી હોભળો, મારી આબરૂ રાખજો પાછા,
હા ભાઈ
વગર
મહેમાન છે મારા. તાણ મારા માસીના એ માસીના ભોણિયાના નિવાના એ ભોણિયાનો એ ભોણિયા છે આર્યા.
હું છે ઈ તમારા આગા એટલે મારા આગા કયો એ બધું નહીં ઓળખાણ કાઢવી.
એ બધું જવા દ્યો ને સીધો સીધો ભાવ બોલો હેડો.
હવ કોઈ આપ
તાણ
હા
ભાવ તો તમને યાર કીધેલો તો છે, પછી એમાં શું કહેવાનું હોય આખો
અંધારામ નહીં.
ના ના ગોળ ગોળ
દાડો
દયાલાલ મોઢા માજે મોતે નહીં આવતું જોવો. તાણ એ બધી 9ની ને 10ની બધી વાતો છોડી દો, સીધી વાત કરો.
એમ.
હા
હા રે બધી વાત સાચી હગા. તમારે જમીન જેટલી લેવાની તો ખોટ કરજો પેલા, એ પ્રમાણે મને પછી ખબર પડે.
અમારા બેવાન થઈ 4 વીઘાનો પટ્ટો હોય ને તો ચાલશે.
આવી એક વાળી 4 વીઘા હોય ને ઘણી થઈ જાય.
એ વાત આવી નકપત થાય જેવું બધાનો ભાવ કરાવે ને લી પછી અડધો વીઘો તો પછી કોઈ મતલબ નહીં કે યાર.
ના ના જે લેવા છે એ જ.
4 વીઘો લેવાની છે અમારે, બરોબર?
જો સુખવટ બધા શાકભાજીનો વેપાર નહીં છે, જમીન 100 વીઘાનો પ્લોટ છે, આખો નંબર હળંગ એક છે, બરોબર?
હા બરોબર.
કેનાલ છે. હવે નેનજીની શરમમાં વધારે તો હું નહીં કહેતો, પણ આપણો 50,000 ઓછા આલજો. હા, બીજું શું કહું?
એટલે હું હરાંઠ લેવા છું આવતા શી યાર હરાંઠ.
તાળી
આ બાજુ આવજો હગા.
તાળ
હું કહું છું, જો મેળ આવે ને તો આખો પટ્ટો રાશી જ પારો 100 વીઘોનો ભાવમાં એ તો હોક ગમે તે કેસી હાથ સુધી ચાલશે.
ભાવમાં પડવું તો જોવો કે
બોલો તમારે
હાથ સુધી પડતું હોય બરાબર, પણ હાથ ઉપર નહીં તો આખો આખો 100 100 વીઘા લાખી દીધી.
પટાઈ આલું
લ્યો ભાઈ, લોન થાય જ થાય.
કશો. દાજી એ બધી વાતો છોડો, બરોબર? સીધે સીધા વાતમાં આવો. મહેમાન છે એટલે જફા નહીં કરવી.
કયો
જો તમને 7 લાખ રૂપિયા મળી જશે.
8 લાખમાં
અમે તમે આગા પાછા ના થતા યાર, મારું મૌન રાખજો.
આમાં તાણ
ગોડા બધું રાખી દીધું 100 100 વીઘા.
હાચે હું વાંધો અને
100 વીઘા
હવ
હા
બધું
હવ
અને બરોબર છે,
પોહાતું જ નહીં ને, પણ તમે બોલી ગયા તો તમારા હકા શરમમાં મારે શું કહેવું યાર? હાથ
બરોબર છે કામ તમે સમજી તો સારું છે એમ કહો.
એ તો
અત્યારે એવું છે કે ભાઈ રાખવાવાળા ઘણા મળે પણ આવા
બોનું લાવજો.
અને બોનું 50% જે ગણી લ્યો 100 વીઘાના 7 લાખ રૂપિયા બરાબર, એના 50% અત્યારે બોના પેટે આલી દઈએ અને જમીન નોમ કરો એટલે 50% કિંમત.
હા બોનું લાવજો,
થાય. થેલી મોકલી લેતો
થેલી મેલ્યું તું ના લાય લેતા
લેતા.
લઈને જ આયા તા, પટાઈ દેવું વેપલો.
પણ હગા મારું કેવું થોડું શું છે, વધ્યા હોત તો ઠીક રોજ યાર.
પણ પછી અમારે હોવાનું ગાડીઓ રાખવું પડે કે પછી
એ તો હવે હકામાં તો
અલે આમાં હમ જે યાર ભાઈ 5-25 તો હું તાને
રાજી ખુશી હોલ હાલવા પડે, જમીનનું છે એમ, નાની મોટી વસ્તુ નહીં.
હા એ તો બરોબર છે,
કેટલા હાલો બોનામ?
બોનામ ગણી લો કે
હવે કેટલા
અડધા લ્યો.
બે તાલી લો કેટલા 50 જેવા છે
એટલા છે જ.
જે હોય 50% કહેતા જે આલીએ કશો વાંધો નહીં.
હા બીજા આપણે જમી બમી નોમું થાય એટલે પછી પૂરી રકમ.
હા એ તો બરોબર છે.
હા
એમ કરો, આ 4 લાખ રૂપિયા છે બરાબર, તે રાખો અને બીજા જે પણ હિસાબ થતો હોય એ જેવી નોમિન કરીને ફોનમાં વાત કરીને પછી તમને.
હા
કશું હતું.
કશો વાંધો નહીં, 4 લાખ હાલ્યા, બીજું જમીન બમીનનો કાગળિયો કરીને તે નોમું કરી દઈએ,
હા હા
હા એટલે મારા લોન થઈ જાય કે
પછી બીજા આલજો. હા
હા રેડો.
લોન થઈ જાય.
કશો વાંધો
આ તો આટલી મોટી રકમ કોઈ ઘેર ના હોય, બરોબર? તો લોન કરવી પડે પછી બધા.
ના.
બાબે
ઓ
હા ચાલ લે તો.
તાણા આવું કરો જો કે બધા વેલા કાઢું છું વાડેથી.
ઓ વાંધો નહીં, આ કાઢ્યા એ કાઢ્યા, પણ જે કાઢ્યા હોય લઈ જો તે તાર ઘેર.
હા
પણ અમે આ ખેતરમાં સાર કે વેલો હલાવવાની કોઈ જરૂર નહીં બરાબર તમારે, અને આવતોય ના.
ચમ જરૂર નહીં ને આવતોય ના એટલે
એટલા કે આ જમીન ડાયાલાલ પહાડથી વેસાતી લીધી છે, રૂપિયા 35 લાખ રૂપિયા ખર્ચ્યા છે.
તે તમે ખર્ચા હોય તો આ તો પેલા મણાબાન જમીશો.
હાય
ક્યાં મનુભા?
એ તો વિદેશ રહીશું.
ડાયાલાલની જમીન તો પૈસા આલી લીધી છે, બોનું આલ્યું છે 4 લાખ રૂપિયા તો.
આમાં અમે ત્રણ ચાર જણા આવીને બોનું આલી જાય છે, જમીન રાખી જાય છીએ અને બધું કમ્પ્લીટ કર્યું છે. ચોથી પડી માનો પાછોથી આયા.
મણાબાની જ છે કે ઓને મોન આલી છો, તમે વાવજો ના બધું, તમે હાચવજો. તે અમે આ કેટલા વર્ષોથી હોય ને હોય છીએ.
અને આ ડાયાલાલ તમારા ગામના ઈવન પાસેથી લીધી છે.
તાણ
તે તો અમારા ગામના સીધા જમી કોઈ હોની નહીં, આ પેલા મણાબાની છે.
એટલે નહીં આ મણાબાની, ડાયાલાલ પાસેથી રૂપિયા ખર્ચી જમીન વેસાતી લીધી છે.
તાણ પછી
ચો હોય ડાયાબાનું છે અને પૈસા તો નહીં આલે કાલે જ પૈસા પૈસા તમે
આલ્યા છે પૈસા છે,
4 લાખ રૂપિયા ગણીને આલ્યા છે હેઠા ઉપર હોય.
બોનું આલ્યું છે 4 લાખ રૂપિયા.
તો તમારો વેટો થઈ ગયો. અત્યાર સુધી બધા આમ
વેટો એટલે છે વેટો.
વેટો થઈ ગયો છે તમારે તો વસ્તીનું ક્ષેત્ર છે અને ચોફેરથી રૂપિયા લઈ લઈને બધાને કંગાલ કરે છે અને તમારો નંબર આવી ગયો.
ઓહો,
જો 4 લાખ તમારા પોણી.
એ
અને ઈવન જમીન બમીન કોઈ નહીં ડાયાલાલ.
કશું નહીં, એ તો લોકોના છેતરવાના ધંધા ખોલ્યા છે.
પત્તારી ફરી જઈ ગઈ.
ચોક ડાયાલાલ જવું પડશે, ડાયાલાલ પાસે હેડજો.
એક કામ કરો, તમે અમારા હંગાથી હડો, તમે અમારા હંગાથી હડો.
હું હંગાત આવું?
હું તો ચિંતા પડી જ, મારે તો લોનો બોનો બધું કેટલું ઊભું છે, માગી લાવ્યો છું 4 લાખ રૂપિયા તો લે હેડજો.
ઓહો, બધા દેવાળું ફૂંકવાનું મને હાળું.
4 લાખ રૂપિયા તમારા જ્યાં તો હેડો આવું હેડો.
એ હું હળો હળો હોપળ દેખજે ચાલતું. હા, આવું યાર.
અને હું કહું છું, આ તમને બતાવ્યું કને હે?
હા,
આ
બતાવવામાં તો આપણ પેલા નતા યાર, હું નામ હતું એનું?
બધું કરાવવા વાળા પહાડ રહીને પેલા નેંજીરિયાના ગોમના ઈવાએ બતાવ્યું છે ને ઈવાએ પહાડ રહીને બોનું વલાવરાયું છે.
ઓહો,
અને એ તો મારો ડોહો છે તે
હા,
હા હે,
તા.
નેનજી ડોહો જ તમારા
ઓહો, અમાર ઘેરથી છે.
તો પછી હડો ભાઈ, બધા ગી ઓ તમારો ઓન ઘેરે હડો.
હેડો.
તો તમારે ઘેર લઈ લેજો બધું.
તાણ
હીરા કરાવવા વાળા હીરા જ છે, ઈવાનું બે શબ્દો કહેવા હોય કે યાર.
તાણ હા, લો.
ના ના, વાત સાચી છે, કેવું પડે.
ગમે તે પણ આઠમ સુધરી જાય ને એન્જિની હો. ઘણો માલ હાથમાં આવી ગયો, ઘણો માલ હાથમાં આવી ગયો. તાણે ધંધો કરવો પડે ભાઈ, ગમે તે પણ નોમ છે મારું. હા હા, આ તો પાછું કોક ભારી જાય આડોશી પાડોશી મારા બેટા રીશે બર. તારે ડોશી ચિંતા કરે, તારા પગોમાં છે ને છમમ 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 વાગતી ધોધરેલી આલું.
હું સા
આવો હગા,
બેહો બેહો,
હા,
હગા આવો.
જોજો નકા હમુદા ભાગવાના જ છો હવે.
સામેલ છે ડોશી મહેમાન.
ના ના, શા નહીં પેલું હો, શા નહીં પેલું, ના પોણી કે ના શા, કશું જોતું નહીં,
ચા નહીં, ચા નહીં.
હા,
ખાલી વ્યવહાર જ જોવો સાલ.
વ્યવહારમાં તો જોવા કે ફોન કરે તો ડાયાજી ને તે કાગળિયો થોડો ઈવોને પેલા વેળાની પાવતી ને જમીન વેળો ને બધું ભરવાનું છે કે ભરી ને પછી કાગળિયો આવી જાય પેલા તલાટી પાન જતા તે.
હા હગા, બધી વાતો છે બરોબર, કોઈ બનાવવાની આમાં વધારે વાતો કરશો નહીં.
હા,
જે સાહેબ બધું હોય બધું વાત થઈ છે ને કીધું છે. જમીન કની છે, કને પૈસા લીધા છે, કના નોમ છે, એટલે આ બધું છે ને આમ સમજાવવાની વાતો છોડો, પણ જે હોય સટાસટ હાસુ બોલો. તારે
બધો બધો ખુલાસો તો થઈ ગયો, પણ તમારે મોઢો હોપડવું છે મારે.
ભલે પારકા ગામના છીએ પણ એ હાથ બંગાળીઓ તો નહીં પહેરી રહ્યા.
તાણ આનો લખેલું છે, મારે ઓય લખેલું છે.
જમીન ડાયાજીની છે યાર, છે એમ.
અરે ડાયાજીની જમીન છે, ડાયાજીની જમીન છે, સમજાવો તો 4-4 લાખ રૂપિયા લઈ.
શરમ જેવું છે? શરમ જેવું છે કે નહીં?
મારશો નહીં ભાઈ, મારશો નહીં.
અરે મારશો ને, હું મારશો નહીં, રૂપિયા ખર્ચ્યા તું.
જેવા
સમજે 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 પૈસા લઈ લીધા છે, દલાલી થઈ ગયા છે.
કહું છું હગા,
બોલાય લે, બોલાય, કોમાંથી ચાર પાંચ જણા બોલાય એટલે ખબર પડે આપણે હાલ.
બોલાય.
કરીએ કરીએ કરી આલું છું.
હા, હાલ હાલ બોલાય, હાલ ફોન કર.
મારશો નહીં યાર, કહું છું, કહું છું.
મારશો નહીં, મારશો નહીં.
તાને વાપરો, આ જમીન રહીને એ ડાયાલાલની નહીં. આ જમીનનો માલિક બાર રસ વિદેશમાં, બરોબર?
મનોજી કરી છે કોક.
ઓવા મણોજી, જમીનની વાડી છે, પણ આ તો તમે બહાર ના હતા એટલે મને લાગ્યું, કીધું લાય હોમાં ચાલીને આયા છે તે ઓન છેતરીએ.
અને શરમ આપવી જોઈએ, શરમ.
શરમ આપી જો, શરમ આપી જોઈએ.
રવા દે, રવા દે, અડે નહીં.
મારી નાખું. હું વાત કરું છું, પૈસા અરે રૂપિયા ગણી
મરતા મરી જશે, નોમ પડશે હમણાં હાલ વગમ પુગરનું.
જો આ ધંધા કરવાની જરૂર છે તમારો.
કાઢ તું.
આ તો તમારી ડોશીને કીધું તાને ખબર પડી, ન અમારે તો હાથે પછી થઈ જત.
તાણે કોણ
બીજા પૈસા બાકીના 25 લાખ રૂપિયા મેલ્યા તો દશા આવો તમારી. શરમ આવે છે કે નહીં આવી તા? એ હાલ ના હાલ એ જે ડાયલા લે ને, હા, ઈવન જે પૈસા મી ગણી ના લે, ઈવન હાલ હાલ બોલાવો એમ કયો કે જમીન છે ને, જમીનનો કાગળિયો પેલું કરવા આવ્યા છે, પૈસા ભરવા આવ્યા છે એમ કયો.
ફોન કરો.
પૈસા
તારા ભાઈ બે જણા ડોસોના દાગીના વેચી વેચીને પૈસા આલ્યા છે, ખબર છે?
લોનો લીધી છે નાના.
તાણ
શીખવાડો કોક, શીખવાડો.
હલો, હા આજે હાર કીધું ફટાફટ આવજો વાયકણ.
હા બોલો, શ્યામ હું હતું?
આ પેલા આયા છે તે જમીનનો કાગળિયો માગે છે,
હું આવી વળી પાછું
પૈસા લઈને આવ્યા છે.
પૈસા લઈને આયા છે, પેલા પૈસા લઈ લઈએ કે બીજા?
પૈસા લે તે લઈ લો કે હું થોડો બહાર જઉં છું, આપવું જ પડશે.
ના ના, આવો કે. ઓવા
હા રેડો આવું.
હા,
શેટલોન બનાયા હે બારના, બારનો તમે શેટલોન બનાવતા હો, બીક જ નહીં હમુદી.
આ રોમનો રૂપિયો ટકા લે, આ રોમનો ટકા.
મારો વક નહીં યાર, બધો ડાયાજીનો વક છે
તાણ
ડોહા, હા, અત્યાર સુધી છેતરતા હતા મને,
યાર.
અને તમે પૈસા ગણ્યા છે ને?
પણ મન હું ખબર કાઢો આ ધંધો કરો છો.
બોલે
અમુ બધા ખેલ ઉપર વાળો તો જોઈ રહ્યો છે કે ઉપર વાળો
પેલા ના આવી એટલે કયો ઈવન ઈવન જે કરવું હોય ઈવન કરો,
અરે ઈવોન શું કે તમને તમે નહીં વચમો રૂપિયા ગણી પેલા તમને આલ્યા.
ડાયાજીન કરો જે કરવું હોય. આયા
કૂટો ઓન તો વધારે આ નાટક કરાવશું.
આવો આવો આવો.
બેહો, આ બા બેહો બેહો.
હું જોઈ યાર, કેમ કાળ ધાળ છો?
તમને ખબર હે કે પૂછો એકણ.
હું જોઈ જગ્યો હું પાછું અને ભાઈ
શું કરવાનું છે? પેલા પૈસા આલી દો તારે હેડો. ખોટો સંબંધ છે ને અમે પણ પેલા પૈસા ગણીને આલી દો.
પોલ ખુલી ગયું છે, ખબર પડી જઈ છે, જમીન પેલા ઈવાની છે.
કને
ડોશી ડોશી મારી.
પાડી દે તારી ડોસી અગા
એ બધું પછી
4 લાખ રૂપિયા લાવો, 4 લાખ રૂપિયા મારા હાલ જોઈ.
હાલ દઉં.
અમે ચાર નહીં, મારો ખર્ચો સુધી 5 લાખ રૂપિયા જોઉં. હાલ પોલીસ કેસ અરજી કરું.
હાલ
FIR ફરાઈ.
હાલ બોલાવું તો હાલ બોલાવું, હાલ ગતિ કેસ કરું
પોલીસ
પગે પડું, પગે પડું.
વાત.
તાણ
પોલીસ પોલીસ જબ્બર બીક લાગે છે યાર મને.
હા તો બીક લાગે તો કરો ને, હું કરો.
301 ની કલમ લગાવું હાલ.
હાલ જ તમે 5 લાખ મળી જશે.
પૈસા લાવજે પેલા.
5 લાખ નહીં, હજી 5 લાખ ઉપર આલો તોય ના રહીએ.
આ ધંધા ના કરો લાખ રૂપિયા બીજા જોઈ લાઈન આલશો. હા, આ ચાર જ છે.
ઓછા ના લે તો તને કહી દઉં.
રૂપિયા કમ્પ્લીટ ગણી લ્યો.
કેટલા છે?
હા એમ
તમારી રકમ તો રીબડા છે.
હજી તો આજ વેસવાના હતા આમ તો.
કે પૈસા કેટલું દેવું કરજે, જો ચો લોનો કેટલી બધી કરાય, તમને શરમ આપવી જોઈએ લ્યા. આવા હરામના પૈસા ના ટક. 3300 3300.
અમે હું જોઉં છું કે શકન વેપાર કરો છો બે જણા થઈ. પોલીસ સ્ટેશન આખું બોર્ડ છપાવરાવું અને નોમ છપાવરાવું.
ના, કેસ તો થહજ, કેસ થહજ, 100%
ના
હગા ના હગા હગા
થહ કેસ.
કશું અમુક કીધા જેવું કશું મેલ્યું નહીં, કીધા જેવું. તને શરમ આપી તો આટલી ગોળી મેં બીજી જમીન લઈ લીધી હોત. લાયકી સંપર્ક કરે છે મારું તો.
હા, છેતરવા પેજા છે, છેતરવા પેજા છે.
હગા ક્યાં ગામના છો?
ઓમાય, હજી ગોમનું નામ લેવું હમણાં ઠરઠો કૂટી બે હારે.
રવા દે, આપણા આપણા પૈસા આવી ગયા ને, જિંદગીમાં સંગ નહીં કર.
શાંતિ કાકા તો વાપરી
હવે ખોટું માથાકૂટ ના,
તમે બંધ થઈ તો લાલ પાડ્યા વગર.
તું હેડ, તું જાજે તારા ઘેર છે, તારું મોઢું બતાય તારે.
તારું મુઢા તારી કાળ બુઢી ડોશી.
ઓય આ મને મારે છે, તું જોવે હગો પાવર કરે, તું જોવું તો
આવા ખોટા ધંધા કરીને મને મારતા.
શું કહી દેવાનું આવતું તારા? કહી દેવાનું આવતું તું? કહી દેવાનું શું આવતું તું તારે? કહી દીધું તે.